પૈસા વાળો લઈ પી ગયો. બદન શું કરવું?
અલ્યા કમા,
શું હે?
શું કામ મારા ગામમાં આબરૂ ઘટાવી તું?
શું છે પણ?
ગામમાં આખું હું કામ આબરૂ ઘટાવી તું મારી?
ના મેલો ને વાત મારું તો લોહી પી જાય.
કમા, ના કાકા, જોજો કમો તમારે ફોન ઉપાડતો નહીં.
આવો આવો, શું હતું કામ કમાનું તમારે?
અરે મારા જોડે 5000 રૂપિયા લઈ જઈને ફોન ઉપાડતો નહીં. જોજો કમો.
તમારા જોડે 5000 રૂપિયા લઈ ગયો?
ઓવે ભલા માણસ,
છોકરા તો સારું કર્યું છે.
ફોન કરીને ઘેર બોલાવે પેલા એના. તમે પૈસા લઈ જાય ફોન ઉપાડતા નહીં. હવે કોણ છે?
લ્યા મારા કાકો એક તો લોહી પી જાય.
કાપને કોઈ ઉપાડવો નહીં, કાપી નાખ.
ફોન ઉપાડતો નહીં આયો.
નહીં ઉપાડતો, વાલી કરો ફોન ઉપાડશે. ચમ ના ઉપાડે ફોન? તો ઘેર બોલાવ્યો કે તું ઘેર આય. ફોન ઉપાડ, ઉપાડ્યા. શું કોમ છે?
હલો, હા
હલો, ચો અહીં
શું હતું તમારે?
ઘેર આય તું.
હા રોડો આવું.
આવે આવે.
આવે છે? સારું હેડો.
એ મહેમાન આ એટલે મારું શું કામ હશે? તો મારા કાકો એક તો હેરાન કરે.
હા સારું હેડ તો જા, પણ હું શું કહું, થોડું પી લે.
પીવાનું તો હવે પીવું તો પડશે.
પૈસા નહીં મારી જોડે તો.
હેડ હું કોઈક સેટિંગ કરું પૈસાનું.
સેટિંગ કરી ને? આ મૂર્ખાને એટલી ખબર નહીં પડતી કે પૈસા હું ઉછીના લાવીને બધાને પાઉં છું. પણ હેડો, મારે તો જલસા રીસી. હેડ શું કરશે કે હવે?
જેન હું આવું કોઈક પૈસા સેટિંગ કરી.
હેડ તો થોડું પીતા આવે બે જણા, પછી તું ઘેર જા.
લેટ હે પીતા વાત કરું થોડું. જો તારી પેલો માગતા વાળો આવ્યો છે, જવા દે.
હા આવ્યો તમાર કમો.
શું હતું કહું?
પૂછો,
શું તું એના ભાઈ પૈસા લીધા અહીં?
ઓવે તે શું હતું?
તું મારા જોડે 5000 રૂપિયા વ્યાજવા લઈ જાઓ. ચારે હાલે ફોન ઉપાડતો નહીં તું?
એ તો હાલ દેવી પણ કોઈ નહીં, ગોમ છોડીને જતા રહે વાત કરો.
ચારે હાલે તું
હાલ દેવી તો તમે પૈસા હાલ દેવી.
પૈસા દે.
હું
બોલો કાકા, આવા જવાબ આલે ભાઈ. આ તો તમારો છોકરો.
ભાઈ
હા
એના પૈસા હું હાલ દેવું, બરોબર?
હા.
તમારા પૈસા હું દૂધે ધોઈને હાલ દેવું.
હા.
તમે ચિંતા મત કરો, બરોબર?
બરોબર.
તમારા પૈસા હું હાલ દેવું, હવે એના પાઈને મત માગજો.
હા. પણ કાકા જુઓ, મારે 2 દાડામાં પૈસા જોઈએ, તમને કહું.
હા, હું તમને 2 દાડામાં તમને પૈસા કરી આલ્યું બાપુ. તમને બે
તમે તાર મને ગમે તે કરીને મને પૈસા આલો તમે.
સારું, 2 દાડામાં તમને હું પૈસા કરી આલ્યું, બરોબર?
હા, બાકી
તમે તાર પૈસાની ચિંતા મત કરો, એના પૈસા મારા મોય આવી ગયા.
સારું કાકા, પાછા હું છોડું નહીં કોઈને.
સારું સારું.
અને કહો ફોન ઉપાડવાનું રાખે. આ તો તમારી પાઘડીને હું મોન રાખું છું કાકા અત્યારે તો.
હા, તમારા પૈસા દૂધે ધોઈને હાલ દેવું.
તો ઘેર આવવાનું ચો આવતો તો હાલ દોત હું તો.
તમા
શું હે?
શું આ વાત સાચી છે કે તું 5000 વ્યાજે લાયા હે?
ઓવે લાયા, શું હતું?
અને તું હવાર હવારમાં પીને આવ્યો દારૂ?
તમે મારી જિંદગીમાં દખલગીરી તમારે નહીં કરવાની. તમે તો આ ભગવાનનું નામ લઈને બેહી રહો. અને બીજી વાત કે આટલા સુધી વાત આટલે જ રાખજો, પછી હું ભૂલી જાય તમે મારા બાપ છો.
અલા સેતુભા, આવો આવો આવો
આવ. ના ના, મોડું થાય.
આવો, ચા મેલો આમ, આવો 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 આવો, બેહો
શું બાબુજી કહો?
બેહો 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 ભટુજી, બેહો બેહો બેહો. કેટલા દાદા શેતરમ દાદા?
આ ખેતરમાં જ્યાં જ કીધું શેડાવા આવ્યું કે નહીં આવ્યું ખેતર.
શેતરમ ગયા હતા. એવું છે,
ઓવર.
શાંતિ?
શું કોઈ ચિંતા કરો કે શું?
ચિંતા તો યાર શું વાત કરું તમને.
ચમ શું થયું?
તમે તે દિવસ મને કીધું તું, તમારું કેવું માન્યો નહીં.
ઓવર. હમ
જો એ દિવસ મેં હું માન્યો હોત તો મારો છોકરો આજ આટલો બગડો જ ના.
હમ એવું એમ. ચમ શું થઈ ગયું તે આજ?
હા, તો હું વાત કરું, મને મારે એમ કહ્યો.
હા. ના ના,
બાબુજી, ચિંતા શું કા કરો હો?
તો એક કામ કરો, એને ફોન કરીને તમે બોલાવો, કોક અમે એ બે શબ્દ કોક કહે એને. અમારું મન રાખે, અમારું મન રાખે તો વળી કોક તમારું ના વાપરે.
આજે હવાર હવારમાં તમે નહીં મોતા, હવાર હવારમાં ફૂલ થઈને આવેલો.
ઓવર. ના ના, એક કામ કરો, તમે એને ફોન કરીને ઓય બોલાવો, અમે કોક બે શબ્દ કહે એને, કદાચ અમારું વળી કોઈ મન ઉપર લે રહ્યો તો.
અરે
એક કામ કરો, તો ફોન કરો એને.
કેવી સાચી વાત છે.
ફોન કરું હેડો,
હો, કરો. બનાવો ફોન તો.
ફોન બનાવે છે, શું કરશો?
ઓવે.
ચાલો બધા ગોતવા.
એક ટ્રાય મારો, વળી ફેર પાછા લાગી જાય તો.
Off. Please try later. તમે જે નંબરથી સંપર્ક સાધવા માંગો છો તે હાલમાં બંધ છે. કૃપયા પછી પ્રયત્ન કરો.
એક કામ કરો, હવે તમે
કોને લાગતો નહીં.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वो कृपया कुछ समय पश्चात।
ચિંતા મત કરો, હવે એને ગોતવો તો પડશે કે તાણી. હવે એ દાડે તમને હું કીધું તું કે પાણી પેલા પાળ બોધો કે, એટલે હું તે દિવસ હું પેલા હોય જ્યો તો તળાવાળે તાણી મેં એને અને બીજા છોકરાને મેં પીતો ભાડ્યો હતો.
સેધુભા, તમારી કેવી સાચી વાત, તે દિવસ હું તમારી વાત ના માની, પણ તમે હેડો હવે મારા છોકરાને ગોતાવા હેડો.
એ તો બોલાવો તો
બટુજી,
હાડો તાન.
પડશે જ કે હેડો, એને બોલાવીને લાવીને એને કોઈ કહેવું પડશે.
તમે કોક કરો, હેડો હવે મારા છોકરાને ગોતવા જવું પડશે.
હાડો તાન ગોતો.
આ તો હવે હદ થઈ ગઈ હવે,
હેડો.
ચિંતા મત કરો, હેડો હવે.
એ બાજુ હોશિયાર હો,
હશે એ તો ચોક ભાઈ બંધુ હારું ચોક હશે.
તમે વગી ગોતજો હો ચોય.
હા
એ કોઈ રસ્તે બાસ્તે ચોય દોસ્તારો હારે વાતો કરતો હોય ચો જોજો, ચોય હોય ના
હા જોવો હાડો.
ના ના, એ તો તમારે કહેવું નહીં પડે એ તો.
જોતા રહેજો.
હા
હવે નીકળી ગયો હે. હવે
બાબુજી, આ તમે આ બાજુ જુઓ જો ભટાઈ
હા જોવો.
નહીં
નહીં આ બસ તો
હોય નહીં.
એ બાજુ ચોય ચોયલા પેલા ઊંઝો તો ઊંઝેલો જ નહીં
તમે જોજો હો, બટુજી બાદ ચોય
આ હોય નહીં.
ચોય,
હોય તો જોજો.
હોય નહીં.
ચોય ઊંઝો ના હોય ઝાડ બાર ને જુજુ પાછા. આ તો હોય શું નક્કી.
હશે ચોક ગમે તે ચોય
હોય તો હશે.
હાણે હા, હવે જોઈએ આવા વારું.
હાલો
હા, બધે ગોત્યો, ચોય દેખાતો નહીં કમો.
હશે ચોક હશે.
તો હશે.
હા,
તો હશે.
તો જોવા હેડો તાણ વળી ફેર એટલામાં ચોક બેઠો હોય વળી ભાઈબંધ ભાઈબંધ હારે. હા બાબુજી, હશે ચોક હો, એ તો ગમે એ બેઠો છે, ચિંતા ના કરવાની કોઈ તમે તાર.
હા, ચિંતા તો આજ 20 અડે જો હાલ હવે શું કરો, શું ઠેકો,
ના ના, એને તમે આમ ભેગો થવા દો અને થોડો વળી કદાચ હોય નશા બશામાં.
ચિંતા તો થાય.
એટલે આ બાબુજી, આ કમાવાળી રિક્ષા નહીં? એ ઉભી રાખ, ઉભી રાખ.
વિકાસ,
શું કાકા?
આ રિક્ષા ભાઈ તમારી બાજુ ક્યાંથી આયા બાબુજી છોકરાની?
આ તો કમાની રિક્ષા હે.
હા તો કમાની રિક્ષા તારા જોડે ચોથી આવી?
કાકા, તમારા છોકરા મારા જોડે અડોની રિક્ષા મિલીને જો હે.
તારા જોડે અડોણે મૂકી એમ?
ઓવે.
તો અડોણે જે મૂકી એના પૈસા હું હાલ દઉં, બરોબર?
હા
રિક્ષા મારા સિવાય કોઈને હાલતો ના, ચો ગાંઠતો ના, બરોબર?
હા, તમે તારા કાકા કાલ પૈસા આલીને રિક્ષા લઈ જાજો.
હા, કાલ તને પૈસા આલીને રિક્ષા લઈ જાય, રિક્ષા ચો બહાર કાઢતો નહીં, બરોબર?
હા હા,
આ રિક્ષા મેલ દે પરી ભાઈ તું. રિક્ષા ચો ચો અડોણી મૂકી દીધી છે. આ છોકરાએ તો શું કહેવું હવે,
શું આ જુગાર હારું દારૂ હારું કરીને રિક્ષાઓ ફોન ને આ બધું એની અડાણું મેલ દીધું તમારા છોકરે. શું કરવાનું આ તે દિવસ થોડું તાણી
કોઈ રાખ્યું નહીં. છોકરાથી તો કંટાળી ગયો હું તો.
પોતીના ચો દેખાતો નથી. કરશો આ ચિયો ઊંઝ્યો હે? લડો ભટુજી જોઈને આવશે.
હડો જોતા આવો.
લે આ તો કમો હે બાબુજી.
કમો હે લે. અલ્યા ચો પડ્યો હારે પીન જોયો.
ઓવે
ઊભો કરજો, ઊભો કરો.
લે ઊભો થા, ઊભો થા.
ચો પડ્યો હે તું?
કરવા તારા બાપની આબરૂ ખોવી છે. ઊભો થા, ઊભો. તારા પગ ઉપર તને એના મા બાપે એના પગ ઉપર તને ઊભો કર્યો હે, મજૂરી કરી કરીને કાઢી. અને આ જુમ ખોવો છો તમે, શું કરવા આવો આમ?
ત્યાં તો બાબા દસ હવે ઘેર જઈને ઠપકો હાલશો.
હવે તો એ જ થાય ને તાણી.
પણ શું કરું આ છોકરાથી તો હું તો કંટાળી ગયો છું.
હવે ના તો નશો ઉતરવા દો. એવા ખંજે મારી રહ્યા છે,
ઓકે સ્ટોપ.
એવા ખંજે મારી રહ્યા છે. મને દારૂ ને તો હાર્ડવેર છે.
માથા મુગાડો પડો ને.
ઉગાડો ઉગાડો. બાબુજી હે ને, હવે તમે ચિંતા મત કરો. એને હવે ને એક દોને નશો ઉતરવા દો અને પછી આપણે એને જે કહેવું ને એ કહીએ આપણે, નશો ઉતરે પછી. હો બે હોય એટલે કે અમે હોય બેઠા, હાથ જાવું જ નહીં ઘેર જ. એને કીધા વગર એને કહો ભોન શું થાય? બેહો બેહો ભતુજી, ઉતરવા દો નશો.
પટુજી તમે, સેતુભા તમે,
હા ભાઈ.
ઉવે ઉવે, અમી
તે મારે આવવું પડ્યું.
આબુ પડ્યું હે. આ દારૂ પી પી ને આ શું કરવા તમારા બાપની આ ઇજ્જત, આ કમાયેલી શું કરો ખોવો છો આમ તમે
હવે ભૂલ થઈ ગઈ મારાથી ભૂલ થઈ ગઈ.
આટલી આટલી?
હવે શું કરું કહો હવે હું?
હવે માફી અમારી તો કોઈ નહીં માગવી, પણ આ વયના અંગાત હવે વયની માફી માગ અને વયના અંગાત રહી અને આવું કરતા ના, અને મજૂરી કરાવો એના અંગાત રહીને.
તારે કોઈ જરૂર હોય તો મને કહેવું હતું કે હું તારા માટે શું નહીં કર્યું. તારે કોઈ બી જરૂર હોય તો હું તને બધું પૂરી કરો. તું શું કરવા પણ આવા ખોટા રવાડે ચડ્યો છે?
હવે મારાથી ભૂલ થઈ ગઈ હે, હું માફી માગું, તમારી માગું, તમારી બધાની માફી માગું કે આજ પછી હું આવું નહીં કરું.
લડો હવે જે થઈ ગયું થઈ ગયું, આજ પછી હવે એવું કરતો ના, અને એવાના અંગાત રહીને કોમ કરાવજો અને બે હળી મળીને રહેજો બધા ભેગા. થોડો અમે જતો હવે ઘેર, હેડો ભટુજી ઘેર આપણા.
લડો લડો,
બાપા, હવે મારાથી ભૂલ થઈ ગઈ હે અને આજ પછી હું કોઈ દાડો નહીં કરું આવું. આજ પછી મને માફ કરી દો.
બસ હવે સોનો રો મત,
હવે આજ પછી હું કદી આવું નહીં કરું.
બસ હવે રો મત મત છે. તારે હેડ, તારે જે જોતું હોય મને કહેવાનું, ખોટું હવે ખોટા રવાડે મત ચડજે હો. બસ હવે રો મત, હેડ સોનો હેડ, લે હેડ ઘેર.
હું બધું કોમ કર્યું, કમ્પ્લીટ કર્યું, તો ખોટા રવાડે હવે હું નહીં જઉં.
સારું, કોઈ તો આપણને ખોટા રવાડા ચડાવે બેટા, પણ આપણે ચડવું ના ચડવું આપણા હાથની વાત છે.
ના, હવે હું ધંધો મન લગાવીને હું ધંધો કર્યું હો.
અત્યારે ઊંધી શીખાડવા વાળા ઘણાય હોય, બરોબર? એટલે રવાડે કોઈ ના ચડવું નહીં જિંદગીમાં.
ના, આજ પછી હું મારો ધંધો કર્યું, બીજું કોઈ નહીં, બીજો કોઈ રસ્તે નહીં જોઈને તમને ટેકો કર્યો હું હો. મારાથી ભૂલ થઈ આ ભૂલથી આટલી, હવે બીજી વખત ભૂલ નહીં થાય મારાથી.
બસ તો હવે આજ પછી હવે કોઈ દિવસ એવું ના કરતો અને બરોબર.
ના.
સારું હેડ. જય માતાજી મિત્રો, અમે તમને એટલું જણાવીએ છીએ કે તમારા સંતાનો શું કરે છે શું નથી કરતા એનું તમે ધ્યાન રાખજો, કારણ કે કોઈના વાદે ચડે છે, કોઈ અવળા રવાડે ચડ્યા છે એ તમે કોઈ જોણજો. એમનું કોઈ તમને કહેવા આવે તો એમનું થોડું મગજમાં લેજો, કારણ કે કાલ તમારું છોકરું, બરોબર, આજ મારો છોકરો બગડ્યો એવું કાલ તમારું છોકરું ના બગડે એ માટે તમે તમારા છોકરાનું ધ્યાન રાખજો અને થોડું કોઈ કહે તો તેમનું માન રાખજો અને સમજજો. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.